કોંગ્રેસ પાર્ટીએ હર હંમેશ ડૉક્ટર સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે તેમની મજાક ઉડાડી છે અને નીચા દેખાડવાનું કામ કર્યું છે તે બદલ તેમણે આખા દેશની બિનસરતી માફી માગવી જોઈએ કોંગ્રેસ પાર્ટી દેશભરમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પ્રેસ કોન્ફરન્સનું નાટક કરી રહી છે જે કોંગ્રેસે દેશના મહાન સપૂત ડૉક્ટર ભીમરાવ આંબેડકરને હંમેશા અપમાનિત કર્યા છે આજે એ જ પાર્ટી સાહેબ માટે પ્રેમ અને લાગણી હોવાનો દેખાડો કરી રહી છે જે કોંગ્રેસે બાબા બાબાસાહેબ આંબેડકરને ઓગણીસો બાવનમાં લોકસભાની ચૂંટણી અને ઓગણીસો માં પેટા ચૂંટણીમાં હરાવ્યા જે કોંગ્રેસે બાબા બાબાસાહેબને દેશના કાયદા મંત્રી પદથી રાજીનામું આપવા માટે મજબૂર કર્યા કોંગ્રેસ પક્ષે જે મહાન સપૂતને ભારત રત્ન પણ નથી આપ્યો આ પાર્ટીએ બાબા સાહેબનું એક સ્મારક પણ નથી બનવા દીધું આદરણીય મોદીજીએ સર મોદીજીની સરકારે લંડનમાં જ્યાં બાબા સાહેબ રહેતા હતા ત્યાં તેમનું સ્મૃતિ સ્મારક બનાવ્યું દિલ્હીમાં તેમના નિવાસસ્થાને સ્મૃતિ સ્મારક બનાવ્યું નાગપુરની દીક્ષા ભૂમિ અને મુંબઈની ભૂમિ ખાતે સ્મૃતિ સ્મારક બનાવ્યું કોંગ્રેસે બાબા સાહેબના સ્મૃતિ સ્મારક માટે કોઈ પગલાં લીધા નથી માત્ર અને માત્ર અડચણો ઊભી કરી છે તેમની સામે દેશભરમાં નેહરુ ઇન્દિરા ગાંધી સંજય ગાંધી અને રાજીવ ગાંધી નામ પર સેંકડો સ્મારક

કોંગ્રેસની દાળ ઘડશે નહીં કાજરોલકર ને ઓગણીસો સિત્તેર માં પદ્મ વિભૂષણથી સન્માનિત કર્યા કાજરોલકર માટે પંડિત નહેરુએ ચૂંટણી પ્રચાર કર્યો હતો આ છે કોંગ્રેસની હકીકત કોંગ્રેસ પાર્ટીનો આવો આંબેડકર વિરોધી ચહેરો અને તેમના વિરુદ્ધની વિચારધારાનો આખો ચિઠ્ઠો ભાજપ જનતા સમક્ષ મૂકશે ભાજપનું સ્પષ્ટ માનવું છે કે દેશના નિર્માણમાં જેમણે પણ પ્રામાણિકતાથી પોતાનું યોગદાન આપ્યું છે તે બધા જ લોકોનું સન્માન થવું જોઈએ જ્યારે કોંગ્રેસ માત્ર એક પરિવારનો જય જયકાર કરવામાં રચીપચી રહી છે ભાજપ પોતાના ઘોર વિરોધીઓનું પણ સન્માન કરે છે કારણ કે તે લોકોએ તેમની રીતે રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપ્યું છે પણ કોંગ્રેસ માટે તો એક પરિવાર જ સર્વસ્વ છે કોંગ્રેસ પાર્ટી બાબા સાહેબના થયેલા અપમાનોનું બાથું લઈને ચાલે છે કોંગ્રેસ પાર્ટી